મસ્ત છાસ કા? કેટલા રૂપિયાનો ગ્લાસ આવે? 20 રૂપિયાનો ગ્લાસ. બોલો, અહીંયા પુલ ઉપર છાસ મળે જો.
મજા કરો મારા કલેજા.
આ સાય લઈ લ્યો, બહુ મસ્ત.
આંબાવાળી આંબાવાળી
સ્પેશિયલ ગોરવાની હો.
સ્પેશિયલ ઘણું દહીં.
શું નામ છે તમારું?
આનો સારણ.
ભાઈ ભાઈ, સારણની સાહેબમાં શું ઘટે? ઘટે તો જિંદગી ઘટે.
જિંદગી ઘટે.
બાપુ, સાયનો ગ્લાસ લઈ લ્યો. હાલો, ચાસ ચાસ ચાસ, ઘરની ભેહની રાબડા જેવી ચાસ. હાલો, આવી ગઈ ઘરની રાબડા જેવી આ.
આપી દીધી.
અમે ગમે ત્યાં જાય ને કંઈક ને કંઈક વાતાવરણ બનાવીએ. હલાવો તો જરાક જરાક હલાવો.
હલાવું.
વાહ ભાઈ વાહ, હજી આમાં નાખી દે, આમાં નાખ. ફૂલ એન્જોય હો ભાઈ. અમે દેશી હે ભાઈ, દારૂ નથી પીતા, અમે સાહ પીએ.
ઓ કેમેરામેન, જલ્દી ફોકસ કરો કે બીજી.
બાપુ, સાહ કેવી છે?
હા, મોજ, હા, કઈ ના ઘટે.
હવે જો સાહેબ ભાવે ને તો જ પૈસા દેવા, નકર ફ્રી.
મોજ કરો.
કરન બેઠા હવે પલુટી વારે.
હાયો.
ફૂલ ફૂલ મજા લૂંટી હો બધા. ચાલે બેઠા હવે. ફાંકી બનાવે બધા.
આને જરા જરા
ટાટા કંપની આવી ગઈ દ્વારકાની ઉપર. આપણે મીઠાપુર ફેક્ટરી આવી ગયો, કેવી સરસ મજાની. આ બધી ડેવલપ જ છે, ગુજરાત ફૂલ ડેવલપ છે.
બુસ્કોટમાં ભરાવેલ છે ને મને.
ચશ્મા તારા બાપુ કઈ હલે નહીં.
મંદિર.
છેલ્લે ત્રેવડ જેવું હો, માતાજી પૈકે લાગવા.
પણ રતન ટાટા તો વયા ગયા, પણ એની યાદી મુકતા ગયા અહીંયા. અને આ સોનેરી મંદિર. ચા પીવા આવ્યું હતી કે અમારે એન્ટ્રી મારવી હતી, ઠેકે ને આવીએ ને અમે પછી સ્લો ઇમોશનમાં લીજે ને. જો એને કે સ્લો ઇમોશનમાં લીહે, હું કઈ સ્લો બ્લો ઇમોશનમાં લેવાનો ને, બિસાડા ભૂઠા પડવાના હે પછી વિડીયો જોહે ને તાર. ચા પીવા આવ્યા અમે, ઊભા રહ્યા. આજ તમને આખો વિડીયો દેખાડવો.
તો આખો રીએ ઈ સ્ટોરી.
વાજંત્ર વાગે. ખરેખર બનાવ્યું હો ભાઈ, તમે જોયા જેવું છે એમ. Enjoy enjoy. ભીડ કેટલી બધી હોય, જા જા જઈને હેઠે સુધી હાલ્યા છે. હે મારે રે જાવું સા કરી રે. એ પણ બંધ કર નહીં વચમાં તો આવે કોપીરાઇટ પછી આમાં. જા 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 જા, હેઠ હેઠ હેઠ, ના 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 ના, હેઠ હેઠ એ હાલ્યા છે આવું.
હવે આ રેડી જ આવે. હાજી. ના ના, એટલું ન ઓલા કાકા રાખું પીછે આગળ.
બસ જા જા, હેઠ આવ. ભલે આ રાખે દે. હા હા હા, રાઈટિંગ કલરિંગ દેખાયો, આમાં લાઇટ છે સુપર.
હું રેતે પાસે એવું.
પેલા સ્ટીમબરુમાંથી જતા આમ પેટમાં પબ્લિક અહીંયા જ ઉભે હો ભાઈ, બહુ વિશાળ છે. આકોરાય દરિયો જ દેખાય, દરિયાની વચ્ચે છે. મજા આવી લ્યો. વાહ કાનુડો વાહ, ફોરેન કન્ટ્રી જેવો સીન આવે. વિકાસ કર્યો હો ભાઈ મોદીએ. કોઈને ન દેખાતું હોય ને તો આ પુલ ઉપરથી ઠેકડો મારજો ને વિકાસ દેખાશે.
આ જોવો તા, આ હરિયા હે, આવા જાડા હે, આવા તો કટલા હે. જો નીચે આવીને જોવે ને તો આવા જાડા હે હરિયા. આ રસ્તો હાલવા માટે. આમાંય ફોર વ્હીલ વયું આવે, આપણે હાંકવું હોય તો. હરખ પદુડા બધા ફોટા પાડે. બરોબર, ફૂલ એન્જોય કરી. કાંઠે તો જો લાંબો પુલ ને હારો હાર લાગે.
ઝીરો.
મોદીજીએ ખરેખર વિકાસ કર્યો ભાઈ, લોકોને મોજ આવે અહીંયા આવે ને એટલે. અને બહુ વિશાળ બનાવ્યું ભાઈ બ્રિજ.
બાપુ વસો વસ આડી કરી નાખ ગાડી, બસ ફોટા પાડવા.
ના ના,
હા, અહીંયા આવી જાય ને વાય આવી જાય, પેપરમાં બે થઈ જાય.
અમે જાય એકચ્યુઅલી બેટ પેલા હોડકામાં જતા, હજી લોકો અમુક એન્જોય કરે, પણ આ બધો આમાં ટોલ નાખવું હોય તોય પોહાય.
આગળ તો નાખી દે, ચાર્જિંગ કરીએ પછી કાં વ્યાજ આવવાના ના જે નાખી લીધું.
આ બધી ફૂલ પાર્કિંગ, પાર્કિંગ તો જો 3-4 કિલોમીટર પાર્કિંગ છે.
કે કૃષ્ણ ભગવાન દ્વારકા જાય એ કઈ મૂર્તિ જોઈએ જ નહીં, સુકાઈ ગયા હતા. રબારી
આપણી મેર
રેડી
એ જો તું ફોટા
આવ્યું ગોપી તળાવ ને આ હેના પાંડવું નાયા હતા અહીં કે નટવર કોણ કોણ હોય તાર નાતા નાતા.
ભાઈ હે આખી
બાકી આ પાંડવું નાયા હતા ગોપી તળાવ. બરોબર, ટ્રાફિક જામ છે ગોપી તળાવ. અને અમે જાય નાગેશ્વર મહાદેવ ધામ, દ્વારકાની બાજુમાં. જો મહાદેવની મૂર્તિ કવડી છે જો. મહાદેવ મહાદેવ. જો નાગેશ્વર. અહીંયા શું કર્યું તું ભગવાને?
કઈ ને ગુલશન કુમાર મૂર્તિ બેહાડી.
ગુલશન કુમાર ટી સિરીઝ વરે જબરજસ્ત છે. જો કેવડી મોટી દેખાય મૂર્તિ. અરે પાર્કિંગ કવડું
આ રાખે તો બાપુ.
અમારી ગેંગ ઉપડી, નાગેશ્વર તરફ રવાના થયા બધા. તમે જોયું હોય હા તો બધાએ. મહાદેવ મહાદેવ.
સોમનાથ મહાદેવ 12 જ્યોતિર્લિંગ માંથી આ જ્યોતિર્લિંગ છે નાગેશ્વર.
ઓકે, નાગેશ્વર.
12 જ્યોતિર્લિંગ છે આખા ઇન્ડિયામાં.
બહુ મોટી છે ભાઈ મૂર્તિ, જબરજસ્ત વિશાળ. ફોટોશૂટ થાય છે. મહાદેવ મહાદેવ.
નમો શિવાય, ઓમ નમો શિવાય.
આડા નાડા. મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ
બાપુ, મહાદેવ મહાદેવ બાપુ. કિશન મહાદેવ મહાદેવ.
મહાદેવ.
Lilaji અંદર નથી ભોલેનાથ.
હમ હમ
ઝૂમ કરે એ
હા, જોજે અમારે હીરો માફિક.
હા કાકો ભૂલમાં મૂકે દે ની કાકા વિડીયો કાંક ભૂલમાં મૂકે દે.
હવે ના ના જા હે. ઓ મહાદેવ મહાદેવ.
અંદર હજી છે ચાચી.
મહાદેવ મહાદેવ. ટ્રાફિક બહુ છે આજ રવિવાર છે, આખી ટ્રાફિક જ છે. આમાં ટ્રાફિક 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 જતા ટ્રાફિક, આ ટ્રાફિક ટ્રાફિક, આખી લાઈન છે.
લીલા ગાય.
ત્યાં અંદર ફોટો પાડવાની મનાઈ હોય હતી, બારોબારથી દેખાડ દે. જો.
ના ના.
કેમ બાકી સીન કેમ આવે મહાદેવનો? આ બધી મજા મજા હોય ભાઈ. બાપુ
એ Lilaji
બોલ.
ઉતાર દે, ઉતાર.
હા બોલ ને, કામ કામ.
ત્રણ જણા મરેગા કોઈ દી એક કોઈ દી આપણે
હેલિકોપ્ટર પડ્યું,
એમાં?
હેલિકોપ્ટર ફાઈટો આપણે.
હેલિકોપ્ટર પડ્યું.